પત્રકાર મિત્રો અને મીડિયાના માધ્યમથી ગુજરાતના ખેડૂતોની ચિંતા કરવા માટે મેં આપ સૌની સમક્ષ બે વાત મૂકવા માંગુ છું. એક વાત, ભૂતકાળની અંદર આપ સૌ જાણો છો, મગફળીનું કૌભાંડ થયું. 4000 કરોડ રૂપિયાની ગુજરાતની તેજોરીને નુકસાન ગયું. મગફળી કૌભાંડની તપાસની મોટી મોટી વાતો થઈ. સરવાળે શું પરિસ્થિતિ છે? નિવૃત્ત જજને નિમણૂક કરવામાં આવ્યા, એના ઉપર 1 કરોડ રૂપિયાનો તપાસનો ખર્ચ સરકારે ભોગવ્યો. એ જે નિયામક હતા, કૃષિ નિયામક, એને બદલી કરી અને રિવર્ઝન આપવામાં આવ્યું, કોઈ ખૂણામાં નોકરીમાં મૂકી. હમણાં જૂન મહિનામાં એ નિવૃત્ત થઈ જશે. પણ ખેડૂતોની સામે મગફળીના આ કાર્યક્રમમાં 4000 કરોડનો ભ્રષ્ટાચાર કોને કર્યો અને આ તપાસ સમિતિએ અહેવાલ આપ્યો કે નહીં? આ કોંગ્રેસ પક્ષ સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીને સવાલ કરે છે. આ ભૂલાયેલી વસ્તુ નથી. આ દેશની તેજુરીમાંથી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અધિકારીઓ અને મંત્રીઓની આ ઉપલબ્ધિને કારણે આ 4000 કરોડનો ધબ્બો લાગ્યો છે. બીજી વાત એ, જ્યારે પણ ખેડૂત અને ખેતીની વાત કરીએ ત્યારે સામાન્ય ચાર સવાલો આવે કે 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોને સમયે પાણી ન આપી શકે, સમયે વીજળી ન આપી શકે, સમયે ખેડૂત માગે એના પોષણક્ષમ ભાવ એ ન આપી શકે, આપતકાલીન પરિસ્થિતિની અંદર પાક નિષ્ફળ જાય તો એને વીમો ન આપે, અને ઉપરાંત તગડા જીએસટી, ભારતની અંદર ક્યારેક ઇનપુટ્સ ઉપર જીએસટી નહોતા. આ ભાજપાની સરકારે ખેડૂતની કમર તોડ નાખવા માટે 8થી 5થી માંડીને 28% સુધી જીએસટી લગાવ્યા અને ઉપરાંત ઇનપુટ્સની ગુણવત્તાના પ્રશ્નો કાયમ માટે ઊભા અને ખેડૂતો કાયમ માટે પરેશાન થઈ રહ્યા છે. આ 25 વર્ષની ઉપલબ્ધિમાં ખેડૂતો આ પાંચ પ્રશ્નોના પરિઘમાંથી બહાર કાઢવાની ભારતીય જનતા પાર્ટીની માનસિકતા કેમ સદ્ધર ન બની? આ બીજો સવાલ છે. ત્રીજી વાત એ રહી કે બીજ નિગમ ગુજરાત રાજ્યનું અને રાષ્ટ્રીય બીજ નિગમ એ કેન્દ્ર સરકારનું છે. આ બંને બીજ નિગમના મુખ્ય કામ કયું હતું કે એ પોતે બીજ ઉત્પાદન પ્લોટ કરે કોઈ પણ અને એ ખેડૂતો પાસે કરાવડાવે, ખેડૂતોને એનો ભાવ નક્કી થાય, ખેડૂતો બિયારણ કરીને આપે અને એ ખેડૂતોની સાથે એનો વ્યવહાર એવો હોય કે એ બીજનું ઉત્પાદન નહીં નફાની નુકસાનના ધોરણે બીજ તૈયાર કરી અને પાછું ખેડૂતોને એ વેચે. સરસ મજાનો આ પ્રયોગ, આ સરસ મજાની આ સિસ્ટમ 25-27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી તોડી નાખ્યું. આજે શું છે? આજે આવો બીજ ઉત્પાદનનો કાર્યક્રમ ખાનગી પેઢીઓ માટે બીજ ઉત્પાદકો પાસેથી ખેડૂતોને કાઢી નાખ્યા. ખેડૂતો જે ઓછા ભાવે કરી આપતા હતા એ બીજ ઉત્પાદનનો કાર્યક્રમ કાઢી મૂક્યો અને એને ખાનગી કંપનીઓને ટેન્ડર આપી અને બીજનું ઉત્પાદન કરાવડાવે. મોંઘા ભાવનું બીજ પડે અને ઉપરાંત ગુણવત્તા માટેના કોઈ જવાબદારના પેરામીટર નહીં અને ખેડૂતો મોંઘા ભાવનું ખરીદે અને ખેતી નુકસાનકારક બનતી થઈ ગઈ.
અત્યારે થોડા દિવસ પહેલા રાષ્ટ્રીય બીજ નિગમ લિમિટેડે 5800 ક્વિન્ટલ મગફળી અને 2000 ક્વિન્ટલ તલની જાહેરાત કાઢી. ખેડૂતો આમાં નથી. ખાનગી કંપનીઓને એના તરભાણા ભરવા માટે Bharatiya Janata Party give and take આ માનસિકતાથી ઉદ્યોગપતિઓની સાથે જે સરકાર મળેલી છે એ રીતે આમાં પણ એક પ્રકારના ઉદ્યોગપતિઓ છે, ખેડૂતો ભૂલાણા છે અને આ મુદ્દાને લઈ એમની પાસેથી ઉત્પાદન કરશે અને ખેડૂતને મોંઘા ભાવનું બિયારણ પકડાવવામાં આવશે. આ જ રીતે વર્ષો પહેલા શું ચાલતું હતું? આ જ બીજ નિગમ એ ખેડૂતોને પોતાનો એક બિયારણ પકવવાનું એ જાત એ આપે, ખેડૂતો પકવે, તૈયાર કરી અને બીજ નિગમ તૈયાર કરી અને ખેડૂતોને આપે. હું એક સામાન્ય દાખલો આપું. આજે મગફળીનું આજે મકાઈનું બિયારણ જો બીજ નિગમ ખેડૂત પાસેથી ઉત્પાદન કરાવડાવે તો 1 કિલોગ્રામના 70 રૂપિયા ખેડૂતને ચૂકવતી હતી અને બીજ નિગમ છે એ પેકિંગ તૈયાર કરી અને ખેડૂતોને 130 રૂપિયા ચૂકવતી હતી. બીજ નિગમને આ ખાનગી ઉત્પાદકોને કોન્ટ્રાક્ટ આપવા માટે 70 રૂપિયા ખેડૂતોને નથી પોસાતું, છતાં પણ એમની પાસેથી આગ્રહ કરવામાં આવે. ખેડૂતોએ હાથ જોડીને એમને બીજ નિગમને વિનંતી કરી કે 70ના બદલે અમને 80 કરી આપો, પણ 80 ન કરી આપ્યા. સરવાળે શું થયું? ખેડૂતો બીજ ઉત્પાદનનો પ્લોટનું વાવેતર કરવાનું બંધ કરી દીધું અને સરવાળે સરકારને શું મોકો મળ્યો? ખાનગી ઉત્પાદકોને સોંપી દીધું, એનાથી મોંઘા ભાવે. એવો જ તમને દાખલો આપું, કપાસના બીટી કપાસનું ઉત્પાદન. લેભાગુ કંપની ગુજરાતમાં 500થી વધારે કંપનીઓ બીટી કપાસનું ઇલીગલ બીજ ઉત્પાદન કરે છે. સરકારમાં ત્રેવડ નથી કે આ અટકાવવાનું. હું કામ ત્રેવડ નથી? કારણ કે એનું ખીચું પણ ભરાય છે. અમે ઘણી વખત શબ્દ પ્રયોગ કરીએ છીએ, ઇલીગલ દારૂની બોટલ વેચે એને અમે બુટલેગર કહીએ છીએ. જે રીતે ઇલીગલ રીતે અનઅધિકૃત રીતે બીટી કપાસના બીજનો વેપાર કરે એમ એને બીજ બુટલેગર કહીએ છીએ. આવા બીજ બુટલેગરોને પોષવાનું અને શોષવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. કપાસનું બીટી કપાસનું બીજ ઉત્પાદનનો પ્રોગ્રામ બીજ નિગમ લે તો એક ખેડૂતને 450 કિલોગ્રામ, 450 રૂપિયા 1 કિલોગ્રામ ઉત્પાદન તૈયાર કરીને આપે એની ચૂકવે છે. જ્યારે બીજ નિગમ છે એ 450 ગ્રામનું પડીકું એક તૈયાર કરી પેકિંગ કરી એ બીજ ખેડૂતોને વેચે છે 863 રૂપિયામાં, એટલે કે 1 કિલોગ્રામના 1800 રૂપિયામાં. મારો મુદ્દો એ છે કે મોંઘા ભાવનું તમે બિયારણ ખેડૂતને ખરીદો છો અને ઉત્પાદન માટે તમે ખેડૂતોને નજીવા ભાવ તમે ચૂકવો છો. ખેડૂત નથી ઉત્પાદન માટે સદ્ધર બની શકતો, ન ખેતીમાંથી સદ્ધર બની શકતો. આ બંને બાજુ ખેડૂતોને દબાવવાના, દબોચવાના કામ ભારતીય જનતા પાર્ટી સરકાર અને એની મિશનરી કરી છે. સરવાળે એક શબ્દ બહાર કાઢું, આ સરકાર ભાજપા સરકાર એ ખેડૂત વિરોધી સરકાર છે. એ સ્પષ્ટ બને. 4000 કરોડનો મગફળી કૌભાંડનો આજનો હિસાબ અમને આપે. બીટ કોટન કે અન્ય બીજ ઉત્પાદનના કાર્યક્રમો ખેડૂતો પાસે કરાવવાને બદલે ખાનગી પેઢીઓ પાસે કેમ કરાવો છો એનો પણ અમે જવાબ આપે. અને ત્રીજી વસ્તુ એ, જે રીતે સરકાર ખેડૂતની સામે ચારે ચાર બાબતો મેં આપને જણાવી એ પ્રમાણે પાણી, વીજળી, પાક વીમો અને ભાવ, આ ચારે ચાર બાબતની અંદર સરકારે કોઈ પ્રકારના એવા સઘન કાર્યક્રમો કર્યા હોય, એના કારણે ખેડૂતોને ફાયદો થાય એવી બાબતો હોય, તો એ પણ સરકાર ખેડૂતોની સામે સ્પષ્ટ બને અને એની વાત મૂકે.